ઉમરાળાના હડમતીયા ગામે એસટી ડ્રાઈવરને હોર્ન વગાડવા બાબતે માલધારીઓએ માર મારતા પોલીસ દોડી આવી. ગારિયાધારથી રંઘોળા રૂટ ઉપર ચાલતી એસટી બસના ચાલક ઉમરાળાના હડમતિયા ગામે બસ લઈને પહોંચ્યા હતા. તે વેળાએ રસ્તા ઉપર માલધારીઓ તેમના માલઢોર લઈને જતા હતા. તે વેળાએ બસ ચાલકે હોર્ન વગાડતા 3થી 4 માલધારીઓ બસ ચાલક કિશોરભાઈ ધીરુભાઈ કુવાડિયા સાથે બોલાચાલી કરી હતી. બાદ માથાના ભાગે લાકડી વડે હુમલો કરતા તેમને લોહી લુહાણ હાલતે સારવાર અર્થે પ્રથમ ઉમરાળા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. બાદ વધુ સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ગોહિલ કૃષ્ણરાજસિંહ રઘુવીરસિંહ. મારું ગામ હડમતાળા. મારી હાલની ફરજ આહવા ડાંગ એસટી ડેપોમાં ડ્રાઈવર. મારા મમ્મીને એડમિટ કરેલા હતા. હું ઇમરજન્સી એકચ્યુઅલી ભાવનગર જ હતો, સરટી હોસ્પિટલ. અચાનક મિત્રનો ફોન આવતા, કિશોરભાઈ કુવાડિયા મારા મિત્ર છે, ગારિયાધાર ડેપોમાં ડ્રાઈવર, તેમના રૂટ પ્રમાણે એ સમઢિયાળીથી સવારે નીકળેલા પેસેન્જર મુસાફરો સાથે અને ગારિયાધાર જતા હોય છે. રસ્તામાં હડમતિયા ગામ આવતું હતું, ત્યાં માલધારી હોય કે કોઈ પણ હોય, બરાબર, માલઢોર લઈને જતા હતા. એના રૂટ પ્રમાણે એમણે માલઢોર દૂર વહી જાય એના માટે હોર્ન મારેલ. બસ આ જ બનાવ બનેલો છે અને હોર્ન મારવાથી 4-5 લોકોએ એમને માથાના ભાગે મારેલ છે. ફરજમાં એ એસટીમાં ડ્રાઈવર જ છે, બરાબર છે. અને એના રૂટ પ્રમાણે ચાલુ ફરજ દરમિયાન ગારિયાધાર જતા હતા. એ લાકડી અને લાકડી કુંડળીવાળી હતી, કિશોરભાઈ એમ કહેતા હતા. અને હાલની તારીખમાં બેભાન છે અને એમ જ કહેશે કે મને બહુ મારેલો છે એમ.